વિવેકભાઈ ને બધા જો, mahadev વિવેકભાઈ. ફેમિલી દર્શન કરી લીધા છે ને હવે જાવી છીએ ઘરે. કમેન્ટમાં બધા હર હર
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં, હર હર mahadev. આજ shivratri છે. આપણે કાલની શોર્ટ રીલ તો સાંજે તો મૂકી દીધી છે, પણ આજ shivratri છે તો અજય નથી રહ્યા, પણ હું રહીશ. ખાલી ચડી ગઈ પગમાં, હું અમે બેઠી હતી તે ઘડી હાલીને આવી છે. પણ મને છે ને આ રોજ સવાર બપોર સુધી એટલું દુખે, જેમ જેમ તડકો થતો જાય એમ વધતું જાય એટલું એટલું શું થતું હશે ને હવે કાંઈ નહીં. જોજો, અજય કામે વહી જશે અને હું મન તો ભાઈ નાહી ધોઈને કપડાં બપડા ધોઈને નવરા જશી. એક અમારા ભાઈના ઘેરે દીકરી નાની થઈ એને ફોન કર્યો હતો. તો હવે મેં કીધું છે ને આપણે અગિયાર વાગી જશે, અગિયાર કા મન તો મન તો જોઈ રમે છે. ઘોડી ઉલ્લી મી લે મી જો, હા ઘોડી પડી ગઈ, ઘોડી પડી ગઈ. ક્યાં પડી ગઈ? હેઠી પડી ગઈ. ઓય બાપા. તો મારે છે ને સક્કરિયા છે ને બાફી નાખું, ખીર બનાવવાની છે સક્કરિયાની. મને એવું ભાવે, બાફેલા ન ભાવે. અને આ ઘોડી પડી ગઈ હેઠી. કેમ કરતા પડી ગઈ? આવું છે એનું. અને આજે છે ને બપોરે બાર વાગે હોય અમારા મંદિરે મસ્ત ઓલું ભાંગ આપે, ભાંગ ભાંગ ચડે ને બધા પીવે ને તો ભાંગ આપે, તે ભાંગ આપશે બપોરે બાર વાગે ઝાલર થાય ને તો એ પછી ભાંગ આપશે પ્રસાદી એમ. તો ત્યારે જાહે મંદિરે જવાનું, શિવ મંદિરે. કા મન તો તાર જવું ને ભાંગ પીવા? ભાંગ પીવા જવું ને? કાંઈ નહીં, સક્કરિયા બાફી નાખું, રોટલી બોટલી બનાવી તૈયાર રાખું. બાર વાગી જાય. બોલો, સારું હાલો.
mahadev mahadev harharmahadev. મસ્ત મજાના છે ને બાર વાગે છે ને કારખાનેથી ઘરે આવ્યો ને મંદિરે જાઉં છું. કન્ટિન્યુ બન્યા રહ્યો બધા. ભાઈને બેહાડી દીધા તો ગાડીમાં. mahadev કે કે તો લઈ જાઓ mahadev.
mahadev.
હા છે ને અમે
મને છે ને સવારે નવ સાડા નવ દસ વાગે ને એટલે દુકાન ચાલુ થાય તે બપોર સુધી દુખે.
હમ જો એને કોને ખબર.
એવું થતું બપોર પછી કાંઈ નહીં, સવારમાં પાછું ચાલુ થઈ ગયું. ગજબ છે.
કઈ નહીં ભાઈ, હાલો મંદિરે જઈ. કામ હતું ભાઈ?
એટલે આમાં ઘઉં છે.
ઘઉં છે એમાં? હા.
ઓલો મોટું છે.
વિવેકભાઈ ને બધા જો mahadev વિવેકભાઈ. જો ભાઈ અમારા ગામનું shivratri જો કબૂતરા તો બધા છોકરા ને બધા આવી ગયા છે. mahadev mahadev કમેન્ટમાં લખી નાખજો બધા mahadev. તો બોલાય હો પણ વિવેકભાઈ દાદા આવી ગયા, વાહ વાહ રહી ગયા બધા. અનિલ ક્યાં ગયો? ક્યાં ગયો? ફેમિલી દર્શન કરી લીધા છે ને હવે જાવી છીએ ઘરે. કમેન્ટમાં બધા હર હર mahadev લખી નાખજો. લીધી લીધી ભાઈ પીધી. જો ભાઈ દર્શન કરી કરીને બધા વૈયા ગયા છે. આ નીચલું મંદિર છે, રામજી મંદિર. હેડો મંતુભાઈ, હાલો નીચે ઉતરો. હાલો કા ગૌતમભાઈ? અનિલભાઈ આવ્યા નહીં આજ, કારણ કે ક્યાંક વૈયા ગયા છે. આ shivratri હતી ને એટલે અડધું ગામ આવ્યું હતું અહીંયા મંદિરે દર્શન કરવા.
આખું આખું bholenath મંદિર ભરાઈ ગયું હતું.
બહુ દાદા આવ્યા હતા. હા મંતુભાઈ સપલા નથી લાવ્યા ને તમે? હા ભાઈ હું ચપ્પલ પહેરી લઉં. કઈ નહીં ભાઈ, સારું હાલો ઘરે જાય. અમારા ગામની shivratri આવી હોય ભાઈ. તો ભાઈ મેડમ હાટું છે ને ભાંગ લાવ્યો છું. જો
હજી ભાઈ પીવા દેતો છે તને આપું ને આમાં પ્રસાદ ત્યાં પીતો થઈ
ના નથી પીધી. જો રોળ છે ગલાસડીમાં દે, ગલાસડીમાં. બાકી તો શું કહેવાય, બપોર બપોરમાં શું રાંધ્યું છે? સકરિયાની ખીર છે. જો ફેમિલી, જો સકરિયાની ખીર બનાવી છે. જો મસ્ત મજાની સંભારો ને એવું બધું છે. જો વાહ, મેં પીધી.
પ્રસાદી કહેવાય. લો તમે પીને આવ્યા બે ત્રણ
હા ઓલા ભાઈ છે એ પીવે છે કે? હે
જો ને આખો ગ્લાસ ભરી દીધો.
જો ભાઈ અમારા ગામની shivratri આવી હોય.
આવું હોય કા ભાંગ લેવા જાય.
હા
અમે નાના હતા ને તે બહુ ત્યાં પીતા,
ભાંગ પીને વેવા દર્શન કરીને મંતુભાઈ ને મંતુભાઈ હતા દર્શન કર્યા.
દર્શન કર્યા હતા. ભાઈ હેઠા ઉતરી જાવ.
અને જો કાનમાં હજી દુખવા માંડ્યું તો પાછું ઓલું રૂ
ધાક ધાક દેવાય જી, હજી ખુલતી જ નથી ધાક, સંભળાતું નથી એક કાનમાં ઓછું બસ
થાક દેવાય છે. કાંઈ નહીં ફેમિલી, હાલો બપોરા કરી લઈએ. સાડા બાર જેવું થઈ ગયું છે આમ થઈ તે કા બસ હજી દે એમ કે તો પી જા. એને બહુ ભાવે કારણ કે શરબત જેવી છે ને ડુપ્લિકેટ આવે ભાઈ, ઓરિજિનલ પીવી હોય તો જુનાગઢ જવું પડે.
ઓરિજિનલ ન હોય. અમે કાંઈ નથી આમાં નાખી દઉં.
પૂરું થઈ ગયું. હાલ એક વાગ્યે છે ને ફેમિલી જમવાનું આવી ગયું છે. આ શું છે?
સંભારો બનાવ્યો,
હમ
ત્યાં ભૂંગળાના બધું છે, રોટલી અને ખીર બનાવી.
રોટલી ને ભાઈ ખીર છે. હાલો બધાય બપોરા કરવા અને હર હર મહાદેવ કમેન્ટમાં કરી નાખજો.
શું
મંતુભાઈ શું કહું છે? આ ભૂંગળા હોત છે જો કાલમાં.
ભૂંગળા.
હાલો તો બપોરા કરી લઈએ. હા
હા, હાલો. તો ફેમિલી હુઈ ગયા હતા જમી કરીને, હવે છે ને જાગી ગયા ને સાડા પાંચ થઈ ગયા. બધું થોડું થોડું કામ કર્યું ને ત્યાં ભાઈ નવડાવ્યા. અને હવે ભાઈ શું કરે ખબર છે? કોલગેટનો લોંદો લીધો, બતાય તો ફેમિલીને. તું કેક પીસી કરશું, બધી ખાઈ ગયો. આમ જો મોટું જો તારું, આમ તો જોવાનું મોટું. આવા તોફાન કરે. આપણે જરીક આડાવડા થાય ને ત્યાં ભાઈ લોંદો લઈ જો મને મારવા આવ્યો. જો જો મોઢું કેવું કરે. હું વહી જાઉં છો જો એ મારા વાહે આવે. તારી મને એ આમ તો જો મને બગાડી. જો કીટા જા તાર ભેગું નથી બોલું તાર ભેગું કીટા. હા ક્યાં મને મારવા અનપુર દઉં લાય. બહુ ચાલે આપ જવું હોય જો થાય ઘા કરી દીધી પીસી. જો હવે જો દાસ કરી જો મોટું ધોઈ નાખ. હાલો હાલો મોટું ધોઈ નાખો. મોટું જો તારું કેવું બગડું. કેમ કરે મંત્ર કાંઈ નહીં. હાલો ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે ને મારા આને થોડોક સબક શીખવાડવી પડશે. ભાઈને થોડીક સબક શીખવાડી દીધી મને તો ભાઈને જો કોગળા કરાવી દીધા, મોટું ધોડાવી દીધું અને લાઇટ વહી ગઈ છે તો અજય પણ વાવી જાય કા.
કામ થઈ ગયું ભાઈ આપણું, પાંચસો રૂપિયાનું કામ થઈ ગયું ભાઈ.
લાઇટ વહી ગઈ કા, લાઇટ વહી ગઈ ને એટલે નહીં તો સો સાડા સો એ શેક આવે.
હા,
બોલો મોડું થઈ જાય તો કાંઈ નહીં ફેમિલી. હાલો આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ કમેન્ટ કરજો બધા જ, જોરદાર કમેન્ટ કરી નાખજો બધા
મળીએ. હા હાલો મસ્ત કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં.
અને સપોર્ટ આપજો ભાઈ ઠેઠ સુધી.
હા, મહાદેવના સાથ સહકારથી આપણને થોડાક આગળ આવી એમ સપોર્ટ આપજો થોડો થોડો. લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જાજો.
બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.
લે આવો આવો.
જો અમારા મોંઘા મહેમાન આવી ગયા
હા ભાઈ.
કે દિવસના આજ આવ્યા. હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. Bye bye.